અંબાજીની અંદર ભાદરવી પૂનમના દિવસે એવો ચમત્કાર થયો કે જે જાણીને તમારા હોશ ઉડી જશે. અને જે બેનના સાથે આ ઘટના બની છે એ ઘટનાનો તમે વિડીયો જોઈને તમને એવું લાગશે કે વાહ ભાઈ વાહ, માતાજી તો સાક્ષાત દર્શન પણ આપે છે અને માતાજી તો સાક્ષાત હાજરા હાજર પણ છે. મિત્રો, હકીકત એવી છે કે તમે જાણીને તમને એવું લાગશે અને જો તમે આ વિડીયો પહેલેથી તે છેક પૂરો જોઈ લીધો તો તમને એવું લાગશે કે સો એ સો ટકા મેં આજે માં અંબાના દર્શન કરી લીધા અને મારો બેડો પાર થઈ ગયો. તો ચલો મિત્રો, હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. એ પહેલા કોમેન્ટમાં જય અંબે જરૂરથી લખજો અને જો આપણી યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને એક સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આજે જે ચમત્કાર થયો છે ને એ ચમત્કાર તમારી સાથે થઈ શકે છે. ક્યારે તમારી સાથે ચમત્કાર થશે? જો તમે સાચી માની ભક્તિ કરશો, સાચા મનથી માની પૂજા કરશો તો તમારી સાથે પણ આ ચમત્કાર થઈ શકે છે. તો ચલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, એક દિવસ એવી ઘટના બની કે જે ઘટના સાંભળીને તમને એવું લાગશે કે વાહ ભાઈ વાહ, માતાજી તો હાજરો હાજર છે અને માતાજીએ આ બેનને સાક્ષાત દર્શન આપ્યા છે. આ બેનની ભક્તિ જોઈને માતાજી તેની સાથે પ્રસન્ન થયા છે. તો ચલો મિત્રો, તમને એક કહાની બતાવું. મિત્રો, એક એવી ઘટના બને છે કે એક ગામની અંદર બેન રહેતા હોય છે કે એ બેનને માતાજીના દર્શન કરવા માટે અંબાજી જવું હતું. મિત્રો, તમે વિચાર કરો કે આ બેન રાત દિવસ માતાજીની ભક્તિ કરતા હતા, પણ અચાનક જ્યારે ભાદરવી પૂનમ નજીક આવી ત્યારે આ બેનના પાસે કોઈ પણ જાતનો એક રૂપિયો નહોતો અને આ બેનને માતાજીના દર્શન કરવા માટે જવું હતું. અને ભાદરવી પૂનમના બે ત્રણ દિવસ પહેલા તેમના ગામના કોઈ ભાઈએ તેમની સાથે મદદ માંગી કે બેન, મારે માતાજીના દર્શન કરવા માટે જવું છે, તમારા જોડે થોડા ઘણા પૈસા મળ્યા હોય તો તમે આપો, મારે માના દર્શન કરવા માટે જવું છે. પણ મિત્રો, આ બેન જોડે એટલા પૈસા હતા કે એ બેન પોતે જ અંબાજી જઈ શકે અને વધારે ખર્ચો કરી ન શકે એટલા જ. પણ હવે આ બેનના મનમાં એક એવો પ્રશ્ન આવ્યો કે મારી માતાના દર્શન કરવા માટે આ ભાઈને જવું છે અને આ ભાઈ જોડે આજે પૈસા નથી, ભલે હું લઈ જઈ શકું, ભલે હું માની ભક્તિ કરીશ અને હું કંઈ પણ આઈડિયા વાપરીને માતાના દર્શન કરવા માટે જઈશ, પણ આજે હું આ ભાઈની મદદ કરું. ત્યારે મિત્રો, આ બેને એવું વિચારીને આ ભાઈને પૈસા આપી દીધા. હવે આ ભાઈ તો અંબાજી માતાના દર્શન કરવા માટે નીકળી ગયા. હવે રહી વાત આ બેનની. આ બેન માતાજીની રાત દિવસ ભક્તિ કરતા હતા અને માતાજીને સમરતા હતા કે હે માં, ભાદરવી પૂનમ નજીક આવી રહી છે, મારે તારા દર્શન કરવા માટે આવવાનું છે અને આજે મારી પાસે એક પણ રૂપિયો નથી. મિત્રો, આ બેન એના પતિ જોડે પૈસા માંગે છે તો એનો પતિ એવું કહે છે કે એવા માતાજી ફાતાજીને હું માનતો નથી, એવા દર્શન કરવા તારે નથી જવું.
મિત્રો, આ બધા મેણા ખમીને આ બેન રડવા લાગે છે. આ બેન માતાજીને રાત દિવસ પૂજા કરે છે ને એવું કહે છે કે હે માં, હવે મારો આશરો હોય તો હવે માં તું જ છે, માં મારે તારા દર્શન કરવા છે. હવે કાલે ભાદરવી પૂનમ આવે છે અને આજે મારા પાસે એક જ દિવસ વધ્યો છે, હવે હું એક દિવસમાં પૈસા ક્યાંથી લાવું અને હું અંબાજી કેવી રીતે પહોંચું? મિત્રો, આ બેન રાત પડી ગઈ, આ બેન રડતા રડતા સુવે છે અને માતાજીને સમરે છે કે હે માં, સવારે તો ભાદરવી પૂનમ થાય છે, મારે તારા દર્શન કરવા માટે આવવાનું છે, મારી જોડે એક પણ રૂપિયો નથી, મારા પતિ મને પૈસા આપતા નથી, હે માં આનો તું કંઈક રસ્તો કર. મિત્રો, આ બેન રાતે તો ઘણી બધી માતાજીને પ્રાર્થના કરે છે, રોતા રોતા મા બેન સૂઈ જાય છે. અને મિત્રો, સવારે દિવસ ઉગે છે, ભાદરવી પૂનમનો દિવસ. હવે આ બેન જલ્દીથી વહેલા ઉઠી જાય છે, આમ દોડે છે તેમ દોડે છે, ઘણી બધી પૈસા લેવા માટે કોશિશ કરે છે, પણ આ બેનને એક પણ રૂપિયાની સગવડ નથી થતી. માતાજીને એવી પ્રાર્થના કરે છે કે માં, હું વર્ષો વર્ષ તારા દર્શન કરવા માટે આવું છું અને આજે મારી સાથે કેમ આવું થઈ રહ્યું છે? મારી જોડે રોજે રોજ પૈસા હોતા, મારી જોડે રોજે રોજ ભાડું હતું, પણ આજે કેમ મારી જોડે કંઈ જ નથી? આ બેન ઘણી બધી કોશિશ કરે, ઘણા બધા લોકો જોડે મદદ માગે, પણ મિત્રો કોઈ આ બેનની મદદ કરતું નથી. અને અંતે આ બેન હારી જાય છે અને એવું કહે છે કે હે માં, હવે તું જે કરે એ જ ખરું, હવે મારે તારા દર્શન કરવા છે, કરવા છે ને કરવા છે, ભલે મારી જોડે એક પણ રૂપિયો નથી, પણ આજે હું બસમાં બેસી જાઉં છું, મારે જોડે ટિકિટના પણ પૈસા નથી, માં તું સાચવજે. અને અંતે મિત્રો, આ બેન માતાજીને આગળ કરીને બસમાં બેસી જાય છે, પોતાના ગામથી અંબાજી વાળી બસ પકડે છે અને જેવા બસમાં બેન બેસી જાય છે, બસની અંદર ઘણી બધી ભીડ હોય છે. કંડક્ટર ટિકિટ માગે છે. કંડક્ટર એવું કહે છે કે બેન તમારે ક્યાં જવાનું છે? આ બેન કહે છે કે અંબાજી. અને વાતો વાતોમાં મિત્રો બસની અંદર ઘણી ભીડ હોવાના કારણે કંડક્ટર ટિકિટ આપવાનું ભૂલી ગયો. ત્યારે મિત્રો બેને એવું કહ્યું કે હે માં, તારો ચમત્કાર છે, તારી અપરમ લીલા પાર છે, તું અમારી સાથે છે. મિત્રો એ તો વાત રહી, હવે બેન તો બસમાં બેસી ગયા. બેન જેમ જેમ આગળ વધતા ગયા અંબાજી પહોંચવા આવ્યા અને વચમાં મિત્રો ટિકિટનું ચેકિંગ આવ્યું. હવે બેન પાસે તો ટિકિટ હતી નહીં. મિત્રો જુઓ બેન સાથે કેવી કેવી કઠિન પરિસ્થિતિઓ આવી રહી છે, કેટલી કઠિન પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે. આ માતાજીનો ચમત્કાર છે. વિડીયો પૂરો જોજો, વિડીયોમાં બહુ મજા આવશે. અને મિત્રો અંતે વચમાં ચેકિંગ આવ્યું. હવે આ બેન જોડે પૈસા નતા. આ બેનના મનમાં એક જ વાત ગુંજે કે હે માં બચાવજે, આજે હું તારા દર્શન કરવા માટે આવું છું, મારી જોડે એક પણ રૂપિયો નથી, હવે મેં ટિકિટ લીધી નથી અને જો મને વચમાં આ ચેકિંગ વાળા મને અહીંયા ઉતારી દેશે, મને દંડ ફટકારશે તો હું શું કરીશ? હે માં સાચવજે.
મિત્રો, જ્યારે બસના કર્મચારીઓ આ બેન જોડે ચેકિંગ કરતા કરતા પહોંચે છે ત્યારે આ બેનને કહે છે કે બેન, તમારી ટિકિટ બતાવો. ત્યારે આ બેન જોડે તો ટિકિટ હોતી નથી. હવે આ બેન માતાજીને સમરવા લાગે છે કે હે માં, આજે મારી કેમ આવી પરિસ્થિતિ આવી છે, આજે કેમ મારા આવા દિવસો આવ્યા છે, હું તારા દર્શન કરવા માટે જઈ રહી છું, તારી સાચા દિલથી ભક્તિ કરું છું, મારી જોડે આજે ટિકિટ નથી અને મારી જોડે જ ચેકિંગ આવ્યું, હે માં મને બચાવજે. ત્યારે મિત્રો આ બેન ફફડતા ફફડતા થથરતા થથરતા એવું કહે છે કે હે માં બચાવજે. ત્યારે મિત્રો આ બેન જોડે એક પાકેટ પડ્યું હોય છે, એ પાકેટની અંદર ત્રીસ રૂપિયા હોય છે, ફક્ત ને ફક્ત ત્રીસ રૂપિયા. હવે આ બેન ખાલી ખાલી કર્મચારીને એવું લાગે એ માટે એમની પાકીટમાં ચેક કરે છે, હાથ નાખે છે. ત્યારે મિત્રો આ બેનને અચાનક જ એ પાકીટની અંદરથી ટિકિટ મળે છે. તમે વિચાર કરો કે આ બેને ટિકિટ લીધી નથી, આ બેન જોડે પૈસા નતા અને અચાનક જ એ પાકીટની અંદર ટિકિટ આવી ક્યાંથી? અને અચાનક જ જેવી આ બેન ટિકિટ આપે છે પેલા કર્મચારીને, ત્યારે કર્મચારી કહે છે કે વાહ બેન, તમારી જોડે તો ટિકિટ છે, તમે બેસી રહો. ત્યારથી મિત્રો આ બેન અત્યાર સુધી પણ વિચાર કરે છે કે મારી પાકીટમાં ટિકિટ આવી ક્યાંથી, મેં તો કોઈ ટિકિટ લીધી નથી. ત્યારથી મિત્રો આ બેન માતાજીને બે હાથ જોડીને સમરવા લાગે છે કે હે માં, તારી અપરમ લીલા પાર છે, તારો ચમત્કાર છે, મેં ટિકિટ લીધી નથી છતાંય મારી જોડે ટિકિટ આવી ક્યાંથી? અને એમ કરતા કરતા મિત્રો આ બેન અંબાજી પહોંચી જાય છે અને મા અંબાના દર્શન કરવા પહોંચી જાય છે. હવે રહી વાત એ કે આ બેન પાછા કેવી રીતે આવશે. ત્યારે મિત્રો જ્યારે મેળાની અંદર આ બેન પહોંચ્યા, માતાજીના દર્શન કરવા માટે પહોંચ્યા, એ રહી વાત કે આ બેનને ઘરે પાછું જવાનું. હવે આ બેન ઘરે પાછા કેવી રીતે જશે? આવતા તો આવી ગયા, માતાજીનો ચમત્કાર થઈ ગયો, હવે બેનને ઘરે જવું, પણ ઘરે જવા માટે એક પણ રૂપિયો નહીં. ત્યારે મિત્રો આ બેનને શોધતા શોધતા તેમના પતિ અંબાજી પહોંચી જાય છે. બોલો તમે વિચાર કરો. અને આ બેનને મળી પણ જાય છે અને બેનનું મિલન પણ થાય છે. અને એમના પતિ કહે છે કે લે પૈસા, હવે તારે મેળામાંથી જે પણ લેવું હોય એ ખરીદી લે અને આપણે જલ્દીથી ઘરે જતા રહીએ. મિત્રો આ માતાજીનો ચમત્કાર છે અને આ એક સત્ય ઘટના છે અને એ ભાદરવી પૂનમના દિવસે આ ચમત્કાર થયો. આથી મિત્રો આ બેન ઘણા બધા લોકોને એવું કહેવા માંડ્યા છે કે માના ચમત્કાર અઢળક છે, માની સાચી ભક્તિ કરો છો તો મા તમને જરૂર ચમત્કાર આપે છે અને મા તમને જરૂર દર્શન આપે છે. તો મિત્રો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક સબસ્ક્રાઇબ કરી દેજો. આપણી ચેનલ ઉપર આવા વિડીયો આવતા રહેશે. તો કોમેન્ટમાં જય અંબે જરૂરથી લખજો.